તમને ઝાડ ઉપર ચડતા આવડે છે?
ના, મને તો ઝાડ ઉપર ચડતા નહીં આવડતું.
શું નહીં આવડતું? તમે કદી વાંદરા હાડે ફટફટ ચડી જાય.
તને ઝાડ ઉપર ચડતા આવડે છે?
હા, હું તો ફટફટ ચડી જાઉં.
તો તારામાં ને વાંદરામાં ફરક શું? જો આ જો એક લેખકે કીધું છે કે માણસોને બી બોલવાનો અધિકાર હોવો જોઈએ.
તો તમે ખુદ બી અંદાજો લગાવી દો, એને બી ખાલી લખ્યું જ છે.
એ હું તો તને શું કહું?
હા, બોલો.
અમે છોકરાઓ રહ્યા ને સલૂનમાં જઈને આવીએ ને હેરકટ કરાવીને, તો અમે તરત જ નાહવા જઈએ. છે તમારામાં હિંમત કે તમે પાર્લરમાં જઈને આવો ને તરત જ નાહવા માટે જાઓ? આવી ગયા મોટા 5-5 હજારના ખર્ચા કરાવે.
હલો, હું શું કહું તમને, મને આઈફોન લઈ આપો.
કેટલાનો આવે છે આઈફોન?
લાખ રૂપિયાનો જ આવે છે.
સારું છે, કંઈક વિચારું છું.
શું વિચારશો?
બ્રેકઅપ. હું તને શું કહું છું?
હા, બોલો.
જીવનમાં કોઈ દિવસ ખોટું નહીં બોલવાનું. ખોટું બોલીએ ને તો આપણને પાપ લાગે.
અને સાચું બોલે અને બધા મરચા લાગે એનું હું?
જો મારા જોડે પૈસા હોત ને તો તને ઘરેથી ઉઠાવી લેત.
તમારા જોડે પૈસા હોત ને તો હું સામેથી જઈ જોત તમારા જોડે. હે, એટલે હું તમને શું કહું, હું તમારા સપનામાં આવું છું?
ના.
કેમ?
કેમ કે હું દરરોજ હનુમાન ચાલીસા વાંચીને ઊંઘું છું.
એ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને તે એમના ઘરવાળા એમના ગાડી મૂક્યા. તો હું ગાડી થઈ તો તમે મને ગાડી મૂકો?
આજ સુધી મેં તને કાઢી મૂકી?
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.
આ જ્યાદા રમકડા નાખી દે, ખબર નહીં પડતી કે ઠેકાણે મૂકીએ આપણે.
કોને માર્યું તને? મમ્મીએ? ચાલ, આપણે આ વાતનો હિસાબ થશે, ચાલ. હું શું કહું છું, તે હર્ષિતને માર્યું, હિસાબ થઈ ગયો, ચલો. હે અંજલિ?
હા.
લગ્ન પછી મને એક તો વાત તો ખબર પડી.
શું?
કે મારી ચોઈસ એકદમ બકવાસ હોય નહીં?
હા, આટલા વર્ષોમાં એક વસ્તુ તો ખબર પડી ગઈ ને કે મારી ચોવીસ અને તમારી ચોવીસ બકવાસ છે.
એ વાત તારી કેવી સાચી આમ તો, કારણ કે મારી ચોઈસ એકદમ બકવાસ જ હોય છે હંમેશા પહેલેથી જ.
સાંભળો છો?
હા, બોલ.
તમે 1થી 50 સુધીના અંદર કોઈ પણ આંકડો એક ચોઈસ કરી લો.
10.
10 દિવસ સુધી તમારે વાત નહીં કરું.
બે યાર, એક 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 મોકો ફરી પાછો મળ્યો. આ તો ચીટિંગ થઈ યાર, આ તો ના ચાલે, આ તો ચીટિંગ થઈ. ફરી એક પાછો મોકો આપણે, એક જ મોકો, એક જ મોકો.
હારું, ફરીથી 1થી 50 સુધીનો કોઈ પણ અક્ષર ચોઈસ કરી લો.
50. જો, 50 દિવસથી મારી વાત ના કરતી, હવે કોઈ બોલતી નહીં. 50 દિવસ, ચલો, 50 દિવસ તમારી વાત નહીં કરવાની. ચલો ચલો.
તમે ખાલી પ્રેમ કરો ને મને, બાકી લડવાની જવાબદારી મારી.
હું તને એક વાત કહું?
હા, કોને?
જો મેં તારી જોડે લગ્ન ના કર્યા હોત ને,
તો વાંઢા રહેજો તો વાંઢા.
એટલે જ જો વાંઢો હોત ને તો પછી આ કમાવાની ઉપાધિ જ ના રહેત ને.